જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page પર હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર. આજે નવું વર્ષ છે અને નવા વર્ષની શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. આપ સૌનું સ્વાગત કરું છું. દર સાલ મુજબ આ વર્ષે પણ દ્વારકાધીશને વર્ષની સૌથી પહેલી ધ્વજા રાજ્ય સાંસદ શ્રી બાબુભાઈ જેસંગભાઈ દેસાઈ દ્વારા ધ્વજારોહણ જે છે કરવામાં આવે છે. બાબુભાઈ દેસાઈ કે જેમને પરિચયની કોઈ જ જરૂર નથી, રબારી સમાજનું રત્ન છે અને દ્વારકાની અંદર ખૂબ એમણે દાન ધર્મ કર્યું છે. ભગવાન શ્રી દ્વારિકાધીશને સોનાના સિંહાસન ઉપર એમણે બેસાડ્યા છે. એમના દ્વારા વર્ષની અંદર બે ધ્વજા જે છે, દિવાળીની સૌથી છેલ્લી અને બેસતા વર્ષની સૌથી પહેલી, આ બે ધ્વજા કાયમી ધ્વજા, 100 વર્ષની ધ્વજા એમની જે છે ચડે છે. અને ખાસ ઇન્ટરેસ્ટિંગ વાત કરું કે આ બે ધ્વજા ઉપર બહુ ખાસ રીતે જે છે આ ધ્વજારોહણ થાય છે. માત્ર ધ્વજારોહણ નહીં, જનરલી લોકો અહીંયા ધ્વજારોહણ કરવા આવતા હોય છે તો ષોડશોપચારથી ધ્વજાની પૂજા કરી અને ધ્વજા ચડાવતા હોય છે, પણ બાબુભાઈની આ ધ્વજા ખાસ રીતે ચડે છે. સૌથી પહેલી કોમેન્ટ અશોક ચૌહાણ, જય દ્વારકાધીશ. ભાવેશ આહિર, વિષ્ણુ જાદવ, જય દ્વારકાધીશ. નૈના મહંત, રાકેશ, જય દ્વારકાધીશ. નંદકિશોર પંચાલ, વિષ્ણુ જાદવ, જય દ્વારકાધીશ. જીગર નાવી, રોહિત રોહિત જય દ્વારકાધીશ. તો એમની આ બે ધ્વજારોહણ જે છે ખાસ દિવાળીની છેલ્લી અને બેસતા વર્ષની પહેલી, એ ઓમ નમો ભગવતે વાસુદેવાયના જાપ સાથે ચડે છે. 15 દિવસ પહેલા એટલે કે શરદ પૂનમથી 70થી 90 જેટલા બ્રાહ્મણો જે છે એક સાથે મળી અને રોજની 90 માળા હોય છે ઓમ નમો ભગવતે વાસુદેવાયની, અને લગભગ 30 લાખ જેટલા મંત્રો જે છે એ મંત્રોથી અભિમંત્રિત આ બે ધ્વજાને કરવામાં આવે છે અને ત્યારબાદ આ ધ્વજા જે છે ચડાવવામાં આવે છે. તો બહુ ખાસ છે આ ધ્વજા. ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્રો સાથે અભિમંત્રિત થયેલી આ ધ્વજા જે છે એ બાબુભાઈ ચડાવે છે. અને આપણે એમની સાથે વાત પણ કરેલી છે, થોડીક વાર રહીને હું મૂકીશ કે શા માટે તેવું જે છે આવું કરે છે, એમના પાછળ એક એનું ખાસ કારણ છે. તો દ્વારકાધીશમાં છેલ્લા 45-40 વર્ષથી તેઓ પૂનમ ભરવા પણ આવે છે, સાંસદ થયા પછી પણ આવે છે અને બહુ જ શ્રદ્ધા જે છે બાબુભાઈ એ દ્વારકાધીશમાં રાખે છે. તો તમે આપ સૌ કોઈ પણ દ્વારકાધીશની અંદર આટલી જ શ્રદ્ધા રાખતા હશો. આજે નવું વર્ષ, ગુજરાતી નવું વર્ષની શરૂઆત થઈ છે. દ્વારકાની અંદર ખૂબ ભીડ છે, કારણ કે બધા લોકો જે છે દ્વારકાધીશના દર્શન કરીને, ધ્વજારોહણના દર્શન કરીને પોતાના વર્ષની શરૂઆત કરવા માંગતા હોય છે. આજે દ્વારકાધીશ ભગવાન જે છે એ સૌથી પહેલા ગોવર્ધન પૂજા કરે છે. ગોબર પૂજા પણ કહેવાય છે કે ગાયોનું છાણ જે લઈને આવે છે, ગોબર બનાવે છે, ગોબરનો પર્વત એટલે ગોવર્ધન પર્વત બનાવવામાં આવે છે અને એની પૂજા કરવામાં આવે છે. આપણા માટે એ છાણ છે કે ગાયનું ગોબર છે, પણ એની અંદર વિજ્ઞાન પણ સાબિત કરે છે કે કેટલી બધી તાકાત અને કેટલી ગેસ પણ એનાથી ઉત્પન્ન થાય છે. આયુર્વેદની દ્રષ્ટિએ પણ એની અંદરથી જે છે કે કામ આવે છે. એટલે કેટલા બધા ઉપચારો સહિત ગોબર અમૂલ્ય વસ્તુ છે એવું ભગવાન જે છે સમજાવે છે કે જે પ્રકૃતિમાંથી તમને જે મળે છે એ બધું જ અમૂલ્ય છે અને એ બધાનું સંવર્ધન કરવાનું છે. ગોવર્ધન એટલે એ બધી ગાયો છે, ગોવર્ધન છે, એ બધાનું સંવર્ધન એટલે એનું રક્ષણ એ કરવાનું, એનું સંવર્ધન એ કરવાનું. આ મેસેજ સાથે, ગાયોની પૂજા સાથે, ગોવર્ધનની પૂજા સાથે ભગવાન એના નવા વર્ષની શરૂઆત કરે છે. અને આપણે પણ એ જ શીખ મળે છે કે ગાયો જે છે, ગાયો વિશ્વસ્ય માતરમ, ગાય આધારની પ્રકૃતિ છે, એ જીવન પોષણ આપે છે. એનું દૂધ જે છે જીવન ટકાવવા માટે આપણે કાંઈ ન કરીએ અને ખાલી દૂધ પીએ તો તમે મરી ન જાઓ, તમે જીવતા તો રહ્યો જ, કારણ કે દૂધની અંદર દૂધ સંપૂર્ણ આહાર છે. એમ કહેવાય છે ને કે દૂધ સંપૂર્ણ આહાર છે. તમને જીવન જીવવા માટે જેટલી ખોરાકની જરૂર હોય એટલી તમને દૂધમાંથી મળી રહે. દૂધ સંપૂર્ણ આહારની અંદર આવે છે. એટલે ગાય માતા જે છે એ જીવન આપે છે, જીવનનો આધાર આપે છે, પ્રકૃતિનો આધાર આપે છે. અને એ પણ છે કે જ્યારે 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 ભગવાને જન્મ લીધો છે એ પહેલાં જ્યારે જ્યારે પૃથ્વી પર અતિશય પાપ અને અત્યાચારો વધી ગયા હતા ત્યારે ગાયનું રૂપ લઈને પૃથ્વી માતા જે છે એ ભગવાન પાસે વિનંતી કરવા, પ્રાર્થના કરવા ગયા હતા કે અતિશય પાપ, અતિશય ભાર, અતિશય અત્યાચારો થઈ ગયા છે, હવે તો તમારે જન્મ લેવો પડશે, હવે તમારે અવતાર લેવો પડશે, હવે તમારે લીલા કરવા પૃથ્વી ઉપર આવવું પડશે. એ બધી જ વખતે આપણા સ્કંદ પુરાણની અંદર, ભાગવત પુરાણની અંદર, હરિવંશ પુરાણની અંદર, આ બધા જ પુરાણોની અંદર ઉલ્લેખ છે કે જ્યારે પણ પ્રકૃતિ જે છે એ ગાયનું રૂપ લઈને ભગવાનને પ્રાર્થના કરવા ગઈ હોય. અને એટલે જ આજે નવા વર્ષની શરૂઆત ભગવાન ગાયની પૂજાથી કરે છે. આજના દિવસે ખાસ લોકો ગાયને ઘાસ પણ નાખવું જોઈએ, ગાયને ઘાસ નાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. કંઈ નહીં તો ગાયને ગળ રોટલી પણ આપીને તમે તમારી વર્ષની, દિવસની શરૂઆત કરી શકો છો. અને તમારે આજુબાજુ નજીકમાં ગૌશાળાને જાણતા હો તો ગૌશાળામાં પણ તમે જઈ શકો છો. ગાયની પૂજા કરીને ગૌશાળાની અંદર કંઈક યથાશક્તિ દાન ધર્મ કરીને, શ્રમ કરીને તમે તમારા વર્ષની શરૂઆત કરશો તો ભગવાન દ્વારકાધીશનો આ એક મંત્ર જે છે એ તમે જીવનમાં અપનાવશો તો તમારો પણ વર્ષ ખૂબ જ લાભદાયી, ફળદાયી નીવડશે. અને ભગવાન શ્રી દ્વારકાધીશની સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત સફેદ રંગની ધ્વજા જે છે ખુલી ગઈ છે. આજની આ ધ્વજારોહણ રાજ્યમંત્રી, સાંસદ મંત્રી શ્રી બાબુભાઈ જેસંગભાઈ દેસાઈ દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવ્યું હતું. એમની 100 વર્ષ કાયમી આ ધ્વજારોહણ જે છે લખાયેલી છે અને 100 વર્ષથી એમની આ ધ્વજા જે છે ચડે છે. તો આપ સૌને લાઈવ ચાલુ છે. શું થયું આ? તો આપ સૌને dwarka today પરિવાર વતી, વૃંદા પાઢિયા વતી ખૂબ ખૂબ નવા વર્ષની, બેસતા વર્ષની શુભકામનાઓ. આપ સૌનું વર્ષ જે છે એ ખૂબ જ લાભદાયી નીવડે, ફળદાયી નીવડે, આરોગ્યપ્રદ તંદુરસ્તી જે છે આપ સૌ કોઈને મળે, શરીર સુખાકારી આપ સૌ કોઈની બની રહે. કારણ કે આપણે વર્ષની આ તહેવારની શરૂઆત જ જે છે એ ધન ત્રયોદશીથી કરી હતી અને મેં ત્યારે પણ વીડિયો સ્ટોરી મૂકેલી હતી કે આપણી ખરી ધન સંપદા છે એ આપણું આરોગ્ય છે, આપણું શરીર છે. તો એ વ્યવસ્થિત રહે એ માટે થઈને આપ સૌને ખૂબ ખૂબ wish you very happy new year. સૌને નવા વર્ષના જય દ્વારકાધીશ. dwarka today પરિવાર વતી આપ સૌને ફરી એકવાર wish you very happy happy new year અને સાલ મુબારક, નૂતન વર્ષ અભિનંદન. ફરીથી મળીશ આવતીકાલે અને હજુ પણ આપણે દ્વારકાથી સ્ટોરી અને લાઈવ રિપોર્ટ્સ જે છે મૂકીશું. દ્વારકાની અંદર ભીડ છે, આપ સૌને રૂબરૂ કરાવીશું. પ્રત્યક્ષ નહીં પણ પરોક્ષ આપને દ્વારકાની અનુભૂતિ જે છે એ કરાવતા રહીશું. અને એ માટે આપ સૌ કોઈ પણ જે છે આ વિડીયોને કોઈ પણ પ્લેટફોર્મ ઉપર જોઈ શકો છો. આ વીડિયો યુટ્યુબ પર, ઇન્સ્ટાગ્રામ પર અને ફેસબુક પર લાઈવ જે છે તમે જોઈ રહ્યા છો. તો સોશિયલ મીડિયાના દરેક પ્લેટફોર્મ ઉપર આ વીડિયો તમને જોવા મળી જશે. સૌને જય દ્વારકાધીશ.